નમસ્કાર મિત્રો, આજે આપણે કંઈક નોખી વાત કરવા માટે ગિરીશભાઈ જોશીને નિમંત્ર્યા છે. ગિરીશભાઈ, સીધું ને સટમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ,
ગિરીશભાઈ આમ તો વિશ્વના પ્રવાહોથી વાકેફ રહેતા જાણકાર એવા વરિષ્ઠ પત્રકાર છે અને હવે યુકે થી લક્ષ્મી મિત્તલ જેવા અબજોપતિએ ઉચાળા ભરવા પડે તો એ કંઈક સાવ સામાન્ય ઘટના તો નથી જ. અને એની પાછળના કારણો શું છે, એ સ્વિટ્ઝરલેન્ડ કેમ જઈને વસવા માંગે છે અથવા દુબઈમાં કેમ વિલા લે છે, એની વાત ગિરીશભાઈ આપણને કરવાના છે. અને એની પાછળના જે કારણો, રહસ્યો, એની પાછળ શું ખેલ છે, એની વિગતે વાત ગિરીશભાઈ આપણી સાથે કરે છે. કારણ કે લક્ષ્મી મિત્તલ એ ભારતીય મૂળના ઉદ્યોગપતિ છે, અબજોપતિ છે અને યુકેની લેબર પાર્ટીના પાછા ડોનર પણ રહ્યા છે અને ત્યાં લેબર પાર્ટીની સરકાર હોય છતાં એમણે જવું પડે તો આ શું ખેલ છે એ ગિરીશભાઈ આપણને બરાબર સમજાવશે. ગિરીશભાઈ, ફરીને એકવાર આપનું સ્વાગત છે સીધું ને સટમાં. અને આપ આ લક્ષ્મી મિત્તલ, લક્ષ્મી નિવાસ મિત્તલ અથવા તો લક્ષ્મી નારાયણ મિત્તલ, તો બે નામે એ ઓળખાય છે, સ્ટીલ મેગ્નેટ છે, એમણે કેમ ઉચાળા ભરવા પડ્યા એની આજે માંડીને વાત કરો, કારણ કે આપણા દર્શકોને એમાં રસ પડે એમ છે.
ધન્યવાદ,
ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. આમાં કેવું છે કે જે જીઓ પોલિટિકલ અને જીઓ ઇકોનોમિકલ સમીકરણો બદલાતા જાય છે, હવે આની અંદર એટલું સહેલું નથી કે ભાઈ આ બી તો ગવર્મેન્ટ યુકેની એક ઇન્ટેલિજન્ટ ગવર્મેન્ટ છે અને આટલા વર્ષોથી બિઝનેસ એટ્રેક્ટ કરતો હોય, એ સડનલી લેબર પાર્ટી એવા નિયમ શું કામ બનાવે કે એના પગ ઉપર કુવાડી લાગે? હવે આની અંદર તમે જુઓ તો સડનલી આ લોકોએ ઓક્ટોબર ચોવીસ ની અંદર કેપિટલ ગેઇન ટેક્સ વીસ ટકાથી વધારી અને અઠ્યાવીસ ટકા કરી નાખ્યું. ઇનહેરિટન્સ ટેક્સ જે હતો કે પ્રોપર્ટી તમે ઇનહેરિટ કરો તો અમુક લિમિટ પછી એના ચાલીસ ટકા કરી નાખ્યા. એપ્રિલ છવ્વીસ ની અંદર એ લોકોએ એબોલિશ કરી નાખ્યું તો જેમાં હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ જે હતા, જે જતા હતા, એટલે એમાં એક નોડોમ રેજીમ હતું. નોડોમ ટેક્સમાં એવું હતું કે તમે બહારના છો અને નો ડોમિસાઇલ નથી તમારી પાસે, તો તમે ફોરેન એક્સચેન્જ જે અર્નિંગ કરો એના પર ટેક્સ નહોતું. ઈ એ લોકોએ એબોલિશ કરી નાખ્યું છે એપ્રિલ છવ્વીસ પચીસ થી. પછી એક્ઝિટ તમે કરો તો તમારા જે અનરિયલાઇઝ ગેઇન્સ જે હોય કે આટલા પૈસા આવવાના બાકી છે, એના ઉપર પણ એ લોકો વીસ ટકા ટેક્સ નાખી દીધો. હવે ઈશારો એ હતો કે ભાઈ આ બધા શું કામ ભાગે? હવે એમાંથી તમે વર્ષ કહું તો ઓલરેડી બે હજાર ત્રેવીસમાં ચાર હજાર ને બસો હાઈ પ્રોફાઇલ બિઝનેસમેન ભાગી ગયા, જેને બહુ જ વેલ્ધી માણસો કહેવાય, મલ્ટી મિલિયનર્સ. બે હજાર ચોવીસ ની અંદર રેકોર્ડ થયું કે દસ હજાર આઠસો જણા ભાગી ગયા. હવે ટેક્સેશન સિસ્ટમ એટલો ટાઈટ થયો છે, એ શું કામ કર્યો?
ઓ
હવે
ગિરીશભાઈ, મને તો એમ હતું કે ભારતમાંથી જ બધા કરોડપતિઓ ભાગી રહ્યા છે, આ યુકે થી પણ બધા ભાગી રહ્યા છે.
પણ બેમાં કારણ કોમન જ છે કે તમારા ટેક્સ સ્લેબ જે છે એ અનસર્ટન છે, તમારા કન્ફર્મ નથી. પછી તમે કમાઈ લીધા પછી ખબર પડે કે આ વધારે કમાઈ ગયો, તો તમે એને રિટ્રોસ્પેક્ટિવથી તમે એને ડિમાન્ડ નોટિસ આપો અને એનાથી પૈસા વસૂલ કરો. એના એ આગળ પરિસ્થિતિ આપણે જોઈએ તો તમે જો ત્યાંથી અમેરિકન કંપનીઝ જે લોકો યુરોપથી એક્ઝેક્ટ ફાઇનાન્સ હેન્ડલ થતું હતું, કારણ કે ગમે તેમ તો એ લંડન હતું ને, એ એક બહુ મોટો ઇકોનોમિકલ સેન્ટર હતું. હવે એમાંથી જે ભાગી ગયા એ આપણે નવાઈ લાગશે કે આપણે તો લક્ષ્મી મિત્તલ અને હરમન નરુલા બે જ ત્યાંથી નીકળ્યા છે, પણ જે મેજર પ્લેયર્સ ત્યાંથી ભાગ્યા છે એમાં એમેઝોન છે, વોરન બ્રધર્સ છે જે ફિલ્મ્સ બનાવે છે, એ લોકોનું ટીએલસી જે ચાલે છે એમાં છત્રીસો માણસો બેરોજગાર થઈ ગયા છે. Sony, JP Morgan, Goldman Sachs, Morgan Stanley, Citi Group, H S B C, Honda અને ફોર્ડ આ ભાગી ગયા. હવે ભાગી ગયાની પાછળનું કારણ એ છે કે ફોરેન ઇન્કમ આ લોકોની મેક્સિમમ ત્યાં ઓફિસ ખોલીને બેઠા છે, પણ ફોરેન ઇન્કમ જ છે, એના પર એટલો બધો ટેક્સ આપે તો એની પ્રોફિટેબિલિટી તો ગઈ. હવે એની સામે તમે જુઓ તો બહુ એક ઊંડી ચાલ રમાઈ ગઈ હતી કે તમે તાબડતોબ જુઓ તો માગાની અંદર પછી આટલી તમે ગોલ્ડન વિઝા લેવા હોય તો આટલા પૈસા આપો અને ઇન્વેસ્ટ કરો. એ અમેરિકાએ કર્યું, ત્યાં પણ માણસો ગયા. દુબઈએ સડનલી એમ કહી દીધું કે અમે તમને ગોલ્ડન વિઝા આપશું, તમે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરો. એ જ પરિસ્થિતિ સ્વિટ્ઝરલેન્ડ, ઇટલી બધાએ એ મોકો ઉપાડ્યો. હવે આની અંદર તમે જુઓ તો એ બધા નીકળ્યા જે છે સોળ હજાર પાંચસો, એમાંથી નવ હજાર આઠસો દુબઈ ચાલ્યા ગયા છે યુએઈમાં. પછી ઇટાલીમાં ગયા છે છત્રીસો અને માલ્ટા, પોર્ચુગલ અને સ્વિટ્ઝરલેન્ડ ગણી અને ચાર હજાર બીજા. આ બધાઓ જે ગયા છે એ બધા ટેક્સ હેવનમાં ગયા અને જ્યાં ખબર છે કે પોલિટિકલ કન્સિસ્ટન્સી છે અને ત્યાં આપણને હવે સરકારે એ બહાનું આપ્યું છે યુકેના કે ભાઈ અમારા પબ્લિક યુટિલિટીમાં પૈસા વધે છે, ટેરિફ વધ્યા છે, ફ્રી એજ્યુકેશનની લોન્સ છે, એ બધું જે અમે આપી રહ્યા છીએ પબ્લિક સર્વિસમાં એનો ભરપાઈ ક્યાંથી થાય?
ઓ
તો એ તમે ન કરો કે તમે ટેક્સ રેઝ કરો એટલે એનો રિએક્શન આવ્યું. પણ રિએક્શન આવ્યા પછી બિઝનેસમેન કોઈ પણ એવો રાતોરાત ભાગે નહીં, એણે ઓલરેડી જોઈ લીધું હતું કે ક્યાં પ્રોફિટેબલ પ્રપોઝિશન છે અને એવો કોઈએ મોકો છોડ્યો નહીં. દુબઈએ તરત જ ગોલ્ડન વિઝા ડિક્લેર કરી દીધા. દુબઈ યુએઈમાં જમીનની કોઈ અછત છે નહીં, આ તો ત્યાં સરકાર ધારે તો ત્રણ મહિનાની અંદર મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ બનાવી નાખે અને ઓલરેડી એ લોકોના પંદર વીસ વર્ષથી પ્રોગ્રામ જ હતા.
નાના નાના જે જગ્યાઓ હતી, જેવી શારજા છે, અજમન છે, અલેન છે, એ લોકોએ ત્યાં એસઈઝેડ ની બનાવી અને મોટા ઇન્ડસ્ટ્રીયલ ક્લસ્ટર ઓલરેડી તૈયાર રાખ્યા હતા. અને ઇઝ ટુ do business જે દુબઈમાં છે, કારણ કે પર્સનલ ઇન્કમ ટેક્સ નથી, એક્સપોર્ટ ઉપર તમને ટેક્સ નથી, એટલે એ બધા બેનિફિટ અને સોશિયલ સિક્યોરિટી ત્યાં, ટ્રાન્સપોર્ટેશન ઇઝી અને નોન કરપ્ટ એરિયા. બસ આ એક મોટો એડવાન્ટેજ છે જ્યાં બિઝનેસમેન ભાગ્યા છે. હવે આનું એક તમને દુર્ભાગ્ય
એક મિનિટ, એક મિનિટ ગિરીશભાઈ, એક સેકન્ડ, એક સેકન્ડ. એટલે માત્ર મિત્તલ ભાગ્યા છે એમ નહીં, બીજા હજારો હજારો અબજોપતિઓ ભાગ્યા છે ત્યાંથી.
ના જી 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 કારણ કે તમે જો આખો દુનિયાનું ફાઇનાન્સ ચલાવવાવાળા જેપી મોર્ગન, ગોલ્ડન સેક્સ, મોર્ગન સ્ટેનલી, એ લોકો પણ ત્યાંથી ચાલ્યા ગયા.
જી.
હવે એની અંદર તમે જુઓ તો જે બહુ અકલમંદ હતા, દુબઈની અંદર કન્સ્ટ્રક્શન એરિયા રિસ્ટ્રિક્ટ થાય છે, શેર બજારની મોટામાં મોટી માર્કેટ ઇન્ડિયામાં છે, તો ઈ બે અમેરિકન ચૂપચાપ ભાગી અને ત્યાંથી નથી ઇન્ડિયામાં હાલ્યા આવે. બ્લેક રોક અને black stock black stone black stone કરી રહ્યો છે મોટા મોટા લોજિસ્ટિક પાર્ક્સ. બ્લેક રોક તો જીઓ સાથે મળી અને લગભગ આપણો ડેટા એ લોકોએ કબજે લઈ લીધો છે. એટલે આપણો બધો ડેટા અત્યારે મુકેશભાઈ પાસે અને આના એલન બ્લેક રોક પાસે છે. એલન મસ્ક પણ આવી ગયો, કારણ કે એકસો ને ચાલીસ કરોડનું ઇન્ટરનેટનું આપણે એસી કરોડ પણ માનીએ તો એસી કરોડની બજાર ઇન્ડિયામાં છે, એટલે સ્ટારલિંક લઈને હાલ્યો આવ્યો. હવે જેને ફાઇનાન્શિયલ સેફટી જોતી હતી, કારણ કે આપણે તમે જુઓ તો આ બધો મોકો ઇન્ડિયામાં લાવવાની બહુ પરિસ્થિતિ હતી, જો તમે તમારી પોલિસીઓ ટાઈમસર કરેક્ટ કરી હતી. એક મોટો શેર બજારનો પ્લેયર ગ્રો, અમેરિકન કંપની, એ જ્યારે અહીંયા આવી ત્યારે એ લોકોએ અઢારસો કરોડનો પ્રોફિટ દેખાડ્યું હતું. તો આપણે નિર્મલાબેન એક રૂલ કાઢ્યો કે અહીંયા તમારે લોકલ ડોમિસાઇલ સર્ટિફિકેટ લેવો પડે અને એ લોકલ ડોમિસાઇલના આઠસો કરોડ પડે, એટલે ઓલાનો પ્રોફિટ જ સીધો આપણે ખાઈ ગયા દસ વર્ષમાં. હવે ગ્રો તો આવી ગયું, કારણ કે એને બિઝનેસ જોવાતું હતું.
ઓ
હવે તમારે અહીંયાથી એફડીઆઈ ક્યાંથી આવે? બે દિવસ પહેલા તમે ઓગણત્રીસ લેબર કાનૂનને સમેટી અને ચાર તમારા ત્રણ એના તમે કોડ બનાવ્યા. શ્રમ કાનૂનની અંદર તમે બધા ફેરફાર કર્યા છે. હવે એ ફેરફારની અંદર તમને મેન્યુફેક્ચરિંગ સિક્યોરિટી ક્યાં દેખાય છે એ ખબર નથી. તમે એમ કહી દીધું તમે એક વર્ષ નોકરી કરશો તમને ગ્રેચ્યુટી મળશે, પછી તમે પ્રોવિડન્ટ ફંડમાં તમને ઈએસઆઈસીમાં આ બધા લાભ મળશે, પણ એના પૈસા ક્યાંથી આવશે એની કોઈ ખુલાસો નથી. હવે અત્યારે જે તમે લેબર લો કરવા માંગો છો એ તમારે ઈ પોલિસીથી કરવું પડે કે ભાઈ ફોરેનથી ઇન્વેસ્ટમેન્ટ અહીંયા આવે, ઇઝ ટુ do business. હવે આખા તમે ઇન્ડિયાનો પરિપ્રેક્ષમાં જુઓ તો મેક્સિમમ ફોર્ડ, ફોક્સવેગન એ બધા તામિલનાડુ શું કામ ગયા? રોલ્સ રોયસ જેવા ત્યાં ગયા છે. શું કામ? કારણ કે ત્યાં ઇઝ ટુ બિઝનેસ ઈ સ્ટેટે સ્ટાલિને સાબિત કરીને બતાડ્યું. આખા હિન્દુસ્તાનમાં જ્યારે આપણી પાસે એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સ્યોરન્સ આપણે કરતા હતા, એણે પ્રોડક્શન લિંક ઇન્સ્યોરન્સ કરતા હતા, ત્યારે સ્ટાલિને એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સ્યોરન્સ કર્યું કે તમે લાખ રૂપિયાનો પગારદાર રાખો તો દસ હજાર તમને સરકાર આપશે.
રાઈટ.
એટલે આજે બધી સ્કીમો છે એ લાગુ કર્યા વગરનું. હવે આની અંદર તમે ગેમ જુઓ તો એવું લાગે છે કે કદાચ યુકે પણ એટલું કાચો ખેલાડી તો નથી, પણ આ અમેરિકા અને એની મિલીભગત હોય, કારણ કે ત્યાં તરત જ બે જણા સૌથી મોટી ઓફિસ ખોલવા ગયા, that was Google and Microsoft. એ શું કામ ગયા?
હા,
એમનું પણ તો ફોરેન એક્સચેન્જ અર્નિંગ છે. એટલે શું આ લોકો વ્યવસ્થિત રીતે ઇન્ડસ્ટ્રીયલ હબ જર્મનીમાં શું કામ જાય છે? આમાં તમે જુઓ તો લગભગના મોટા ભાગના જર્મનીમાં ગયા છે. જેપી મોર્ગન જર્મનીમાં ગયો, Goldman Sachs, Morgan Stanley, Citi Group, H D F C, H S H S B C, Honda અને ચાર પાંચે પાંચ જર્મનીમાં ગયા, કારણ કે જર્મનીમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે મેન્યુફેક્ચરિંગનો, ઇન્ડસ્ટ્રીયલમાં તો આજની તારીખમાં જર્મનીની માસ્ટરી કોઈ તોડી શકતું નથી. એટલે તમે જો બહુ વ્યવસ્થિત રીતે મેન્યુફેક્ચરરો અને ફિનાન્સરો ત્યાં ગયા છે અને IT સેક્ટરના જે સ્ટાલવર્ટ છે, માઇક્રોસોફ્ટ અને ગૂગલ, એ પાછા યુકેમાં એન્ટર થઈ ગયા અમેરિકા મૂકીને. એટલે સમીકરણો જે બદલાઈ રહ્યા છે, કારણ કે એમાં મોટો મોટો અંદાજ કોઈ ફાઇનાન્સ વાળાથી વાત કરે એમ કરો કે જે ટ્રમ્પનો ઈરાદો હતો કે ટેરિફ લગાડીને આખી ઇકોનોમી ડિસ્ટર્બ કરો એટલે માની મોનોપોલી આવે, એ ચાઇના ને રશિયાએ તોડી નાખી. પછી એણે ગેમ કરી કે છત્રીસ ટ્રિલિયનની મારી ઉપર ઉધારી છે એ ઉતારવી કેમ, કારણ કે નોટું હવે તો છપાય એમ નથી. એટલે એણે બિટકોઇન વાળી ગેમ ખેલવાની ચાલુ કરી. પણ એણે કર્યું શું કે માલ રાખ્યો ચોર પાસે, એણે પાકિસ્તાનને પ્રમોટ કર્યો કે તમે મારો બિટકોઇન લાવો. હવે એનો એતબાર કેટલો? એટલે અહીંયા મિસફાયર થયું. એટલે હવે આ ત્રીજો એક કુરબો કર્યો છે. પણ આપણું દુર્ભાગ્ય એ છે કે આટલા મોટાનો લાભ આપણે પહેલા ન લઈ શક્યા. ચાઇનામાં જ્યારે સેન્કશન લાગ્યા ત્યારે પણ તમે જો મેજર ઇન્ડસ્ટ્રીઝ મેન્યુફેક્ચરિંગની ઇન્ડિયામાં આવી પરિસ્થિતિ હતી, પણ આપણે ગલવાનને પકડી અને બેસી રહ્યા તો એ બધી કંબોડિયા અને થાઈલેન્ડ ને સિંગાપોર ને ચાલી ગઈ. એટલે બીજો મોકો આપણે ખોયો છે. અને જ્યારે ટ્રમ્પ અને બધા ત્યાં નથી આવતા ત્યારે આપણે જી ટ્વેન્ટીમાં જઈએ અને ત્યાં આપણે ડંકો વગાડવા ગયા છીએ, પણ અહીંયાથી આપણને શું મળશે એનું આપણી પાસે કોઈ સમીકરણ નથી. આફ્રિકામાં ઇન્વેસ્ટમેન્ટ અત્યારે આપણે લઈ જઈ આપણા બિલિયનર્સને ત્યાં મોકલી અને ત્યાં મોનોપોલી કરવાની બદલીમાં હજી આપણે એ સિસ્ટમ ઉપર બોલવા તૈયાર નથી. જી,
દક્ષિણ આફ્રિકાના પ્રેસિડેન્ટમાં એ ગટ્સ છે કે એ અમેરિકન પ્રેસિડેન્ટને કહી શકે કે હું તમને છે ને પ્લેન આપી શકું એમ નથી, જ્યારે મારા પ્રાઇમ મિનિસ્ટરમાં એ તાકાત નથી કે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પને કઈ કહી શકે, એનું નામ પણ લઈ શકે.
યસ, <laughs> જી.
ગિરીશભાઈ.
એટલે આ ઇન્ટરનેશનલ ડિપ્લોમેસી કેટલી બધી એક સિરિયસ મેટર છે એ જે ભણેલા ગણેલા છે કે જે બિઝનેસમાં એને ખબર પડે છે કે આપણે બહુ બધી ઓપોર્ચ્યુનિટી બે ત્રણ વાર ખોઈ દીધી ફક્ત લોકલ પોલિટિક્સને છારવવા માટે. આજે તમે ઇઝ ટુ do business કરો, આજે એવું નથી કે આપણી પાસે સિસ્ટમ નથી. જ્યારે ઓગણીસો ને પાસઠમાં ફ્રી ટ્રેડ ઝોનના કોન્સેપ્ટ લાલ બહાદુર શાસ્ત્રી ત્યારે એમણે કીધું કે this will be a foreign territory.
એની અંદર લોકલ કોઈ કાનૂન લાગુ પડશે નહીં. અમને ઇન્કમ ટેક્સ ન લાગતું, અમને ઓક્ટ્રોય ન લાગતો, અમને સેલ ટેક્સ ન લાગતું, એટલે we were free to do export business. અને એના લીધે ત્રેવીસ કંપનીઓમાંથી વીસ વર્ષમાંથી એકસો ને ત્રેવીસ કંપનીઓ થઈ, કારણ કે એક્સપોર્ટ ઓરિએન્ટેડમાં હતા એટલે we were free to do job. એટલે આવા ક્લસ્ટર તમે બનાવો જ્યાં તમને ટેક્સ ફ્રી રેજીમ હોય કે તમે એટલું તો શરૂ કરી શકો, એટલું તમે કરી શક્યા હોત તો એ ઘણા બધા આજે દસ હજાર કરોડનો ઇન્વેસ્ટમેન્ટ જે ત્યાંથી નીકળી ગયું છે યુકે થી, એમાંથી દસ ટકો ભાગ પણ આપણને મળી ગયો તો આપણે ભલા ભલા થઈ ગયો. જી
જી જી જી એટલે આ તો બહુ જ ગંભીર બાબત છે અને આપણે છે ને એ ખેલની અંદર આપણે કાં તો જાગતા ઊંઘીએ છીએ અને કાં તો છે ને આપણને કઈ ભાન નથી પડતું.
જી જી
આપણી વિદેશ નીતિ તો આમે ફ્લોપ છે ભાઈ, હસી હસીને બધાને મળે છે અને તસવીરો પાછી એમની પોતાની વેબસાઇટ ઉપર છે ને શેર કરે છે, એથી વિશેષ તો કંઈ મળતું નથી.
જી
અને ટ્રમ્પભાઈ જ્યાં જવાના હોય ત્યાં એ જતા નથી. અને આણે તો સાઉથ આફ્રિકાએ તો એમ કહ્યું કે હું એમ્બેસીને ચાર્જ નહીં આપું, કારણ કે હવે પછી જી ટ્વેન્ટી નો અધ્યક્ષ પદ એ અમેરિકાને ફાળે જાય છે. એટલે એણે છે ને બહુ સ્પષ્ટપણે પોતાની ભૂમિકા, હજી એનો એનો ડંકો તો વાગે જ છે સાઉથ આફ્રિકાનો, જ્યારે આપણે શું ડંકો વગાડીએ છીએ એ ખબર નથી.
જી
ગિરીશભાઈ, તમે સમજાવી શકો.
ના, આપણે બધાને મળીએ છીએ. આજે ડિપ્લોમેસીમાં હાઈ લેવલ જ્યારે એક્ઝિક્યુટિવ મળતા હોય ત્યારે ત્યાં કંઈક ને કંઈક એક એવું દેશ માટેના ભલાઈનો સોદા થતા હોય. ખાલી હાઈ હેલો કરીને પિકનિક મનાવવા તો ગયા નથી. તો તમે ઇટલી વાળાને મળ્યા, આફ્રિકાને મળ્યા અને આખું બ્રિક્સ ત્યાં ક્રિએટ થઈ રહ્યું છે. બ્રાઝિલનો જે અત્યારે બાત ભીડાવીને અમેરિકા સાથે બેઠો, એના સાથે આપણે શું સમીકરણો કર્યા? આજે બ્રાઝિલની માર્કેટ કોનની અંદર ઓછી થતી જાય છે કારણ કે અમેરિકા સાથે સેટલમેન્ટ થયું, તો એનો કોન જે વધ્યો છે એ વેધર આપણે એશિયાની અંદર એનું કન્ઝમ્પશન કરાવી શકશું, કારણ કે હજી પણ આપણે ફિફ્ટી પર્સન્ટ કોનમાં તો આજે આપણે પછાત જ છીએ. અને તમે એમ કહો છો કે અમે કોન એટલે ઇમ્પોર્ટ કરશું કારણ કે જેનેટિકલી જેનેટિકલી મોડિફાઈડ, કારણ કે આપણે એમાંથી ઇથેનોલ બનાવવાનો છે. એટલે હજી પણ આપણા જે નિયત છે ને એ છેલ્લે તો આપણા ભાઈબંધોને કેમ સાહુકાર કરવા, ધંધો કેમ ઓછો વધો થાય એના સાથે આપણે મતલબ નથી. ગરીબ આજે વેલફેર સ્ટેટની અંદર ગરીબ માણસને પૈસા ક્યાંથી મળશે એની કોઈ પોલિસી હજી સુધી ક્લિયર દેખાતી નથી. જી
પણ મને લાગે છે કે આની આની ઇન્ટરનેશનલ લેવલ ઉપર શું અસરો પડશે? કારણ કે યુકે યુકે એક બાજુ છે ને યુકે ને એના જે અબજોપતિઓ છે ને એ ધારો કે કાં તો છે ને એ જાય છે જર્મની કે પછી સ્વિટ્ઝરલેન્ડ કે દુબઈ કે એમ જાય છે, તો એની અસરો શું પડશે ઇન્ટરનેશનલ લેવલ ઉપર?
હા ના, મેં ઇનિશિયલી જે કીધું ને કે આની પાછળ કોઈક બહુ ઊંડી રમત છે, નહીં તો યુકે જેવી ગવર્મેન્ટ અને એ લેબર ગવર્મેન્ટ છે, એને તો ઉલટા નોકરી વધે એનું એની પ્રાયોરિટી, એની બદલીમાં એ ઊંધું કરી રહ્યા છે. એટલે શું એની પાછળની બીજા ઇન્વેસ્ટમેન્ટ છે? એટલે કારણ કે આ તો at a stroke rule change થાય, આ તો ગવર્મેન્ટ છે. આજે તમે જોવા જાઓ તો જે રીતે ચાઇનાનું ટુરિઝમ ખોલવું તો અત્યાર સુધી સ્ટ્રિક્ટ હતું, હવે એને ઓગણત્રીસ દિવસ સુધી તમે વગર વિઝા ચાઇના જઈ શકો છો. એને લગભગ બધી એરલાઇન્સને પાછી પરમિશન આપી દીધી. આપણી કલકત્તા અને દિલ્હીથી ડાયરેક્ટ ફ્લાઇટો ચાલુ થઈ ગઈ. એટલે ટુરિઝમ ઉપર કોન્સન્ટ્રેટ કરી અને પબ્લિકને હવે પ્રેક્ટિકલી દેખાડવા માંગે છે કે ચાઇના શું છે. એટલે એટ એ સ્ટ્રોક. હવે કાલે જો ઇંગ્લેન્ડ એમ કહી દે કે ભાઈ એ બધા હું કાનૂન પાછા લઉં છું, તો પાછું ત્યાં બધું રસ્તાવાનું છે. પણ એટલે જ નથી સમજ પડતી કે આટલા મોટા કરોડપતિઓને ત્યાંથી બહાર જવા દીધા છે, મેજોરિટી અમેરિકન મિલિયનર્સ ત્યાંથી નીકળી ગયા છે, તો શું યુરોપિયન યુનિયન અમેરિકાથી અલગ થઈ અને કોઈ નવી ગેમ રમવાની કોશિશ કરી રહ્યું છે? કારણ કે ઇટલીમાં માણસો ગયા છે, જર્મનીમાં ગયા છે, અને જર્મની તમે એક રીતે માનો તો બહુ જ ઓનેસ્ટ અને બહુ જ સ્ટ્રિક્ટ લો એબાઇડિંગ કન્ટ્રી તરીકે મનાય છે. એ જે તમે ત્યાં એન્જિનિયરિંગ વર્ક કરો એ હંડ્રેડ પર્સન્ટ વર્લ્ડ ક્લાસનો હોય તો જ તમે કરો. એટલે જર્મનીમાં ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે આ બધા ગયા છે, ત્યાંથી ઇન્ડસ્ટ્રીઝ ગઈ એટલે પાછળ ફાઇનાન્સ વાળા પણ ગયા, એટલે એક હબ ત્યાં જર્મનીમાં મોટો ચાલુ થઈ ગયો. અને જ્યારથી ટ્રમ્પ સાહેબ એમ કીધું કે ભાઈ હવે નાટોની અંદર વોરનો એક્સપેન્સીસ બે ટકા નહીં, ફાઈવ પર્સન્ટ ઓફ જીડીપી, ત્યારથી આ લોકોનો ડખો ચાલે છે. એ લોકો યુક્રેનની વોરની અંદર ઘસીટવાની ટ્રાય કરે છે કે ભાઈ ખર્ચો આ લોકો આપે ત્યાંથી નીકળવા માંગે છે. અને હવે કોઈ અત્યારે ઝેલેન્સ્કીની વાત નથી કરતું, પુતિનને તમે દબાવી નથી શકતા, કારણ કે પુતિન તમારું યુરેનિયમ બંધ કરે તો તમારું અહીંયા બધું બંધ થઈ જાય એમ છે. એટલે તમે આગળ કાંઈ કહો છો, પાછળ કાંઈ કહો છો, એટલે અમેરિકન પોલિસી પોતે જ પોતામાં એટલી બધી કન્ફ્યુઝ થઈ ગઈ છે કે people have already started looking for. આજે આપણો જ રિપોર્ટ આવ્યો કે આપણે જે અમેરિકામાં એક્સપોર્ટ કરતા હતા એની પાંત્રીસ ટકા આપણે ઓલ્ટરનેટ માર્કેટ ગોતી લીધી છે આસિયાનમાં. એટલે બીજા કન્ટ્રીએ પણ માર્કેટો ગોતી અને ડિમાન્ડ જે વધતી જાય છે એમાં હિડન એડવાન્ટેજ આફ્રિકાનો છે. એકસો ચાલીસ કરોડ એ લોકોએ છે, પોતામાં એ લોકોએ ફ્રી ટ્રેડ કર્યા, હવે એ પોતાની લોકલ કરન્સીમાં ટ્રેડ કરવા તૈયાર થયા છે. એટલે એ જે પોટેન્શિયલ માર્કેટ છે એ બધું જોઈને જ આ લોકો આવ્યા છે. એટલે તમારી અમેરિકન મેજર કંપનીઓ ઇન્ડિયામાં આવી તો એને પ્રેમ નથી, એ બજાર જોઈ ગયો છે. તો ઈ બજાર એકસો ચાલીસ કરોડનું જે આપણી પાસે ડેમોગ્રાફિક ડિવિડન્ડ છે એનો પણ જો આપણે લાભ નથી લઈ શકતા, કારણ કે આપણે હજી પણ એ ડેમોગ્રાફિક ડિવિડન્ડને તોડવામાં પડ્યા છીએ. જી.
પણ એવું નથી લાગતું કે આ છે ને અમેરિકાની અંદર જે કન્ફ્યુઝ છે, આપણે ધારો કે બીજા વૈકલ્પિક માર્કેટ આપણે શોધી શક્યા છીએ તો એ તો સારી વાત છે. મને લાગે છે એ બાબતમાં છે ને એ આપણી ગવર્મેન્ટે એમાં કઈ મદદ કરી છે કે આપણા જે ઉત્પાદકો છે એ લોકોએ માર્કેટ શોધી છે, એ પણ એક આપણે છે ને સમજવાની જરૂર છે. કારણ કે ટ્રમ્પભાઈ જે ખેલ કરે છે એની અંદર તો ગવર્મેન્ટ મને લાગે છે ને ગવર્મેન્ટ માટે નીચા જોણું છે, મોદી સરકાર માટે નીચા જોણું છે.
ના, આપણે તો પ્રધાનમંત્રી બે જ જણાના બિઝનેસની જવાબદારી છે, બાકી બિઝનેસમેનને તો છૂટ આપી રાખી છે. તમે જુઓ, અત્યારે ત્રણ ચાર મહિના પહેલા બાંગ્લાદેશની બોર્ડર ઉપર બે મોટરસાયકલમાં બાંગ્લાદેશી પકડાણા, એની પાસે દોઢ કિલો સોનું હતું. ઓલાને પકડીને કે તું કરે શું? તો કે અમે લોકો ભાત લઈએ છીએ સ્મગલિંગના, એની જગ્યાએ અમે સોનું આપીએ છીએ. એટલે એ પેરેલલ ઇકોનોમી તો તમારામાં તેવડો તમે કરો, સરકાર કોઈ ના નથી પાડતી. ખબર પડશે તેથી તમારે પેનલ્ટી લાગશે ને ઈડી સીબીઆઈ આવી જાય, ત્યાં સુધી જલસા કરો. એટલે આપણી જે પેરેલલ ઇકોનોમી ઊભી થઈ રહી છે એ જ હાનિકારક છે. અને જે આપણને સાથ આપ્યા હતા એ તો અત્યારે બધા બાપડા બેઠા છે કે અમારે જે કરવું છે એ તો અમે કરશું, રૂપિયા શેના આપ્યા છે. એટલે આ જે બ્લેકમેલિંગ કોન્સેપ્ટ ચાલી રહ્યો છે એની અંદર કોઈ પોલિસી વર્કેબલ નથી. હવે ઈરાન ઉપર તમે સેન્કશન લગાડ્યા, ઈરાનને રશિયાની ત્રણસો શિપો દરિયામાં ફરી રહીને બેધડ તેલ વેચી રહી છે, બધા ત્યાંથી લે છે. તો તમે જે પોલિસી ઇકોનોમી કહો છો અને જે ધંધાદારીની ઇકોનોમી છે એ તમારી જનરલ હોવાની બદલીમાં તમારી કોન્સન્ટ્રેટેડ છે કે આપણે આ બે ભાઈને કેમ કમાય એ જ આપણે એના માટે પોલિસી કરવાની છે. બાકી તમારે હવે અત્યારે બી તમે જે શ્રમ કાનૂન નવા લઈ આવ્યા છો એની અંદર નાના એસએમઈને જ માર પડવાની છે કે તમે પહેલા ત્રણસો જણા હોય તો તમે એને કાઢવા પહેલા તમારે સરકારની પરમિશન લેવી પડે, એને તમે સો કરી નાખ્યા. એટલે હવે સો કર્યા એમાં સો ફેક્ટરીમાં પણ જો એકસો ને દસ હોય તો એ ગમે ત્યારે છૂટા કરી દે, તમને પૈસા દે કે ન દે. ગ્રેચ્યુટી તમે કહી દીધી કે ભાઈ પહેલા તમારે પાંચ વર્ષ પૂરા કર્યા પછી બસો ચાલીસ દિવસ મળે, અત્યારે તમે કીધું એક વર્ષ નોકરી કરી હોય તોય મળશે, એનો રેકોર્ડ કોણ રાખશે? અને એટલે તમે પાછું આઉટસોર્સિંગ પણ ચાલુ કર્યું રિઝર્વેશનને ખતમ કરવા. તો જો આઉટસોર્સિંગમાં કોન્ટ્રાક્ટર જ ગુમ થઈ જાય તો તમે કઈ ફેક્ટરીને પકડવા? એટલા તો કેટલા બધા દ્રષ્ટાંતો છે કે રાતોરાત માણસો કારખાના બંધ કરીને નીકળી ગયા અને કોઈ મળતું નથી. એટલે આજે બધી પરિસ્થિતિમાં જ્યાં સુધી આપણી પોલિસી કન્સિસ્ટન્સી નહીં આવે ત્યાં સુધી આ વિદેશમાંથી ભાગતા માણસો, એવો તમે એટમોસ્ફિયર ઊભો કરો કે પેલો માણસ એમ કે મારે અહીંયાથી જવું હોય તો હું ઇન્ડિયા જઈશ પેલો, ઈ એટમોસ્ફિયર જ્યાં સુધી ઊભું નહીં થાય ત્યાં સુધી તમારી કોઈ ઇકોનોમિકલ સિચ્યુએશન સુધરે એવી પરિસ્થિતિ લાગતી નથી.
સાચી વાત.
જી.
ગિરીશભાઈ, તમે આ આખું ગ્લોબલ પર્સપેક્ટિવની આખી જે વાત કરી છે, મને લાગે છે આખો સિનારીઓ જે રીતે સમજાવ્યો એ માત્ર યુકે પૂરતું સીમિત નથી, પણ યુરોપિયન યુનિયનની પણ શું ચાલ છે કે ટ્રમ્પભાઈની પણ શું, એમનો શું આ ત્રીજો ખેલ છે, એ કઈ રીતે આગળ વધી રહ્યા છે અને આપણા આપણા જે ઉત્પાદકો છે એ લોકો ઓલ્ટરનેટિવ માર્કેટ શોધી શક્યા છે એ, અને આપણી સરકાર જે કરી રહી છે એના વિશે પણ તમે જે ટિપ્પણી કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.